નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું માર્કેટ હતું એ સખત ચેલેન્જિંગ હતું. અમુક લોકોના એસએલ લાગ્યા છે, અમુક લોકોએ વન is ટુમાં પ્રોફિટ બુકિંગ કરીને નીકળી ગયા હતા, અમુક લોકો જે લોકો ટ્રેલ એસએલ કરે છે એ લોકોને થોડોક ફાયદો થયો હતો. પણ અગર એકંદરે જોવા જઈએ ને આપણે તો માર્કેટ ચેલેન્જિંગ હતું. માર્કેટ સરસ રીતે ગેપ અપ ઓપન થયું, માર્કેટે ઘણું બધું ઉપર બી ગયું, પણ બાર વાગ્યાની આસપાસ બે કેન્ડલના હાઈ સેમ આવ્યા અને તરત જ માર્કેટ નીચે ગયું. પણ આમ છતાંય આજે એક બહુ ઇન્ટરેસ્ટિંગ વાત આપણે નોટ કરવાની છે કે nifty આમ છતાંય બોતેર પોઈન્ટ અપ ક્લોઝ થયું છે અને બેંક nifty આમ છતાંય ચારસો બે પોઈન્ટ ક્લોઝ થયું છે. જો આ મેટર કરે છે એ બહુ વધારે મેટર નથી કરતું કે intraday માં એણે શું કર્યું, મેટર એ કરે છે કે ઓવરઓલ બે કેવું ક્લોઝિંગ આપ્યું. તો બેંક nifty નું ક્લોઝિંગ તો nifty કરતા જબરજસ્ત છે, ચારસો પોઈન્ટનો નેટ ટુ નેટ એને વધારે ક્લોઝિંગ આપ્યું છે, એટલે આ વાતને આપણે ઇગ્નોર ન કરી શકાય. એફઆઈ નો ડેટા હજી ટોટલ ડેટા અપડેટ નથી થયો, અડધો ડેટા અપડેટ થયો હતો જ્યારે હું વિડીયો રેકોર્ડ કરતો હતો ત્યારે. હા, હવે ડેટા અપડેટ થઈ ગયો છે. એફઆઈ નું જોઈને ખાલી nse ઉપર ફોકસ કરીએ ને તો ડીઆઈ ચાર હજાર ત્રણસો કરોડનું બાય કરેલું છે અને એફઆઈ ઓગણ ત્રણ હજાર કરોડનું સેલિંગ કરેલું છે, બરોબર. ઓકે, હવે આપણે આ બાજુ આવી જઈએ. અહીંયા છે ને મારે તમને હજી એક વસ્તુ ઇન્ટરેસ્ટિંગ બતાવવાની છે કે આજે થયું શું એકચ્યુઅલી માર્કેટમાં. આમાં આપણે વન ડે નો ચાર્ટ કરી નાખીએ ને તો આપણને બહુ મજા આવશે કે આણે nifty ઓલ ટાઈમ હાઈ નથી માર્યો હજી, પણ એણે હમણાંની રેન્જ અપસાઇડ તોડી અને એણે હાઈ મારવાની કોશિશ કર્યું છે અને બહુ જબરજસ્તીથી એને નીચે પાડ્યું છે. એ વસ્તુ હજી તમારે બહુ વ્યવસ્થિત રીતે જોવી હોય ને તો વન આવરનો ચાર્ટ છે ને એમાં જબરજસ્ત રીતે આ બે વન આવરની કેન્ડલના હાઈ ઓલમોસ્ટ સિમિલર છે. અહીંયા જો આનો હાઈ છે પચીસ હજાર ત્રણસો સત્તર અને ત્રણસો અગિયાર, બરોબર. હું ઘણી વખત તમને લોકોને કહું છું કે વન આવરની કેન્ડલનો ચાર્ટ ઓપન કરીને રાખવાનું અને જેવું અહીંયાથી આ લો બ્રેક થયો ને એટલે સડસડાટ માર્કેટ નીચે આવ્યું હતું. આ એક માની લો કે હું અપસાઇડ હોય ને તો આ એક વોર્નિંગ સાઇન હતી કે ભાઈ નીકળી જાવ આમાંથી, બરોબર છે. હવે એ તો બધી આપણી જજમેન્ટની વાત થઈ, બાકી તો આપણે સ્ટ્રેટેજી ઉપર જ એન્ટ્રી એક્ઝિટ કરતા હોય. એ જ રીતે બેંક nifty જો ને સેમ વસ્તુ થઈ છે, બરોબર. પણ nifty બેંક nifty આગળ શું કરવું એ જોતા પહેલા આપણે અમુક સેક્ટર એ જોઈ લેવાના. IT sector જોવો કે વન્સ અગેન એ પાછું ત્રણ આડત્રીસ હજાર ચારસો ની આસપાસ આવી ગયું છે. IT સેક્ટરમાં આજે શું થયું હતું કે સરસ મજાનું ગેપ અપ ખોલ્યું, ઉપર સર્વાઈવ ન કરી શકું, વળી પાછું આડત્રીસ હજાર ચારસો. ફાર્મા સેક્ટરમાં આજે શું થયું હતું, ગેપ અપ કર્યું, સેમ વસ્તુ એને ફોલો કર્યું, બરોબર ને. અને જે આપણું એફએમસીજી સેક્ટર હતું આ રહ્યું, બરોબર, સેમ વસ્તુ કરેલી છે. પણ એકંદરે જો એફએમસીજી એ સો પોઈન્ટ ઉપર થયું છે, ફાર્મા સેક્ટર પિસ્તાલીસ પોઈન્ટ ઉપર થયું છે અને IT sector ત્રણ પોઈન્ટ ઉપર થયું છે, બરોબર. અને અત્યારે ગ્લોબલી માહોલ થોડોક વોલેટાઇલ વાળો છે એટલે એક્સપેક્ટેડ હોય ઘણું બધું. હવે આપણે આગળનું વિચારીએ કે આગળનું માર્કેટ આપણે જોવું કઈ રીતે. વન્સ અગેન આપણે વન આવરના ચાર્ટમાં જ જવું પડશે.
અને વન આવરના ચાર્ટમાં તમે જુઓ કે જે આજે સેલર આવ્યા ને પચીસ હજાર ત્રણસો, એ પચીસ હજાર ત્રણસો હવે આવનારા દિવસો માટે એક બાયર માટે બહુ મોટી ચેલેન્જ બની રહેશે, કારણ કે હવે આપણે પચીસ હજાર ત્રણસો ની ઉપર ક્રોસ કરવું જ પડશે માર્કેટ, કારણ કે ત્યાંથી બ્રેકઆઉટ થયું અને માર્કેટ પચીસ હજાર એટલે લગભગ બસો અઢીસો પોઈન્ટનો અહીંયા એક ગેપ આવી ગયો, સૌથી મોટું વોલેટિલિટી અહીંયા આવી ગઈ. બીજી વસ્તુ કે હજી હું કહું છું કે એક્સ્ટ્રીમ ડાઉન ટર્મ વિચારવાની જરૂર નથી જ્યાં સુધી માર્કેટ આ રેન્જને તોડશે નહીં. ચોવીસ હજાર આઠસો ની વાત કરું છું, ચોવીસ હજાર સાતસો એસી ની વાત કરું છું, આ રેન્જની નીચે જ્યાં સુધી ન જાય ત્યાં સુધી હજી હું એગ્રેસિવ પુટમાં નહીં જાઉં. એટલે કાલે માર્કેટ કેવું ઓપન થાય છે હું શાંતિથી ચોવીસ એક કલાકની કેન્ડલ શું કરે છે એના પછી ડિસિઝન લઈશ. પણ હવેનું માર્કેટ કેવું છે કે stop loss, trailing stop loss મૂકવો જરૂરી છે, જો નહીં મૂકો તો મજા નહીં આવે, બરોબર છે. બીજી વસ્તુ બેંક nifty માં જોઈ લઈએ, એમાં બી સેમ આપણને વસ્તુ દેખાય છે. કાલનું માર્કેટ માટે વન આવરનો ટાઈમ બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે. બીજી વસ્તુ કે જો once again market gap up ખુલ્યું તો હજી કોશિયસ થઈ જવું પડશે મારે, કારણ કે આને છપ્પન હજાર આઠસો ઉપર આને પ્રોબ્લેમ આવે છે અને nifty ને પચીસ હજાર ત્રણસો ઉપર પ્રોબ્લેમ આવે છે. એટલે એ જો વસ્તુ આજુબાજુમાં હોય તો ત્યાંથી પાછા સેલર એક્ટિવેટ થવાના છે. એટલે કાલે જો માની લો કોલ સાઈડ જાઉં ને તો પચાસ ટકા ક્વોન્ટિટીમાં જ જઈશ, હું વધારે ક્વોન્ટિટીમાં નહીં જાઉં. આ કાલનો હું તમને ગેમ પ્લાન કહું છું, બરોબર છે. એટલે કાલે હજી માર્કેટને સ્ટેબિલાઇઝ થવા દેજો, જોવા દેજો કે માર્કેટ શું કરવા માંગે છે, પછી ટ્રેડમાં તમારા સેટઅપ મુજબ જજો. બીજી વસ્તુ, અમુક અમુક સ્ટોક કે જેવા કે કોટક બેંક છે, બીજા અમુક સ્ટોક છે, એણે આવા માર્કેટમાં બહુ સરસ એણે પરફોર્મ કરેલું છે. જેમ કે આજનું માર્કેટ કહું બહુ સરસ રીતે આગળ ગયું છે. તો એટલા માટે જ કહું છું કે અમુક અમુક સ્ટોક ઉપર નજર રાખવી બહુ જરૂરી છે. એવું નથી કે ભાઈ સ્ટોક છે તો આપણે એની ઉપર નજર નથી રાખવી. બીજી વસ્તુ જે મને nifty માં એક વસ્તુ દેખાણી હતી એ તમને કેવી બહુ જરૂરી છે એ બી હું તમને કહું. nifty નો આપણે જો વીકલી એક ચાર્ટ ઓપન કરીએ ને સરસ મજાનો, એમાં એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ દેખાશે. જો આ nifty નો વીકલી ચાર્ટ ઓપન કરીએ તો વીકલી ચાર્ટમાં નીચેની રેન્જ જો આ રહી અને ઉપરની રેન્જ હતી ને એ ઓલરેડી અહીં સુધી હતું. પહેલી વખત આ રેન્જ હમણાં ક્રોસ થઈ છે, એટલે તમે જોજો એ નીચેની સાઈડ નથી થઈ, આ રેન્જ ઉપરની સાઈડ ક્રોસ થઈ છે. ભલે એને પાછું પાડી દીધું હોય પણ થઈ છે, ઉપરની સાઈડ ક્રોસ થઈ છે અને ઘણા બધા વીક પછી આ થઈ છે. જો એક બે ત્રણ ચાર પાંચ છ, છ વીક પછી થઈ છે. હવે મહિનામાં ચાર વીક હોય એટલે સમજો ને બે મહિના પછી આ વસ્તુ આવેલી છે. એટલે તમે એ સેન્ટિમેન્ટ ભૂલતા નહીં, કારણ કે જેવું આપણે માર્કેટમાં વીકલી આપણે કરીએ ને સેન્ટિમેન્ટ તો મોટું એનું પિક્ચર દેખાય. ઘણી વખત આપણે intraday intraday કરવામાં એટલા બિઝી હોય ને કે નાની નાની વસ્તુથી ડરી જાય ને આપણને એમ થાય માર્કેટનું સેન્ટિમેન્ટ ચેન્જ થઈ ગયું.
પણ ખરેખર આજે માર્કેટે આટલા છ વીકની કેન્ડલ અપસાઇડ ક્રોસ કરવાની ટ્રાય કરી હતી. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો, હજી આ વીક પૂરું થવાને વાર છે. એટલે આ વસ્તુ છે ને હવેથી આપણે ટ્રેક કરવાનું શરૂ કરશું કે અહીંયા શું થાય છે, વીકલી કેન્ડલ કઈ રીતે ક્લોઝ થાય છે એ ખાસ જોવાનું છે. એટલે આપણને જો નવો ટ્રેન્ડ ચેન્જ થતો હોય, ટ્રેન્ડ રિવર્સલ હોય ને, તો સરસ મજાની ખબર પડે. એ જ રીતે તમે IT સેક્ટરમાં જોશો ને તોય તમને ખ્યાલ આવશે, એ જ રીતે તમે ફાર્મા સેક્ટરમાં જોશો ને તોય તમને ખ્યાલ આવશે. હું અમથો ઘણી વખત અમુક સેક્ટર એટલા માટે નહોતો ટ્રેક કરતો, આ બધા રીઝન હતા કે તમે મોટા ટાઈમ ફ્રેમ ઉપર જાઓ ને તો તમને ઘણું અલગ ગેમ દેખાય, જે આપણે બધા intraday કરતા હોય ને તો આપણે મિસ કરીએ. એટલે જ હું ઘણી વખત કહું છું કે હજી એગ્રેસિવ પુટમાં ન જતા, જ્યાં સુધી માર્કેટ તમને સામેથી ન કહે ત્યાં સુધી તમારે નથી જવાનું, બરોબર છે. બીજી વસ્તુ દર વખતે રિપીટ કરું છું, એ પાછું હું રિપીટ કરી દઉં કે જો તમે સ્ટોક માર્કેટમાં સિરિયસ હોય, જો તમારે સ્ટોક માર્કેટને બહુ સારી રીતે એઝ એ કેરિયર તરીકે, એઝ એ એક્સ્ટ્રા ઇન્કમ તરીકે એક વેલ્થ બનાવી હોય, તો અમુક સિલેક્ટેડ સિરિયસ લોકોનું Personal Mentorship સેટરડે અથવા તો સન્ડે આપું છું. એમાંય જુલાઈની ડેટ બુક થઈ જવાની ચાલુ થઈ ગઈ છે શરૂઆત, તો તમે મને મેસેજ કરી શકો. અને બે ત્રણ ટ્રેડરથી હું વધારે લેતો નથી, કારણ કે Personal Mentorship એટલે તમે આખો દિવસ મારી સાથે પર્સનલી ટાઈમ સ્પેન્ડ કરશો અને ઘણું બધું મારી પાસેથી શીખશો અને મારી સાથે લોંગ ટર્મ ટચમાં રહેશો. એટલે જો તમારે પ્રોફિટ લોસ પ્રોફિટ લોસ જેવું થતું હોય, જો તમે એક સર્કલમાં અટકી ગયા હોય, જો તમારે મોટો લોસ થતો હોય, અથવા તો તમે સ્ટોક માર્કેટમાં તમારું બહુ સારું એવું વિઝન હોય, તો તમે મને કોન્ટેક્ટ કરી શકો. મેં અહીંયા પૈસા તો બનેગાની સાઇટમાં મારી બધી લિંક આપેલી છે, તેનાથી તમે મને કોન્ટેક્ટ કરી શકો. હવેનું માર્કેટ હજી ઇન્ટરેસ્ટિંગ રહેશે. કાલનું માર્કેટ કાલનું માર્કેટ કઈ રીતે ઓપન થાય છે, કાલનું માર્કેટમાં એક કલાકનું શું બેઝ બને છે અને કાલના માર્કેટમાં કયા સેન્ટિમેન્ટ થાય છે ને એ બહુ જોવા જેવું છે. બહુ મજા આવશે આ બધું સ્ટડી કરવાની અને આમાંથી જ ટ્રેડર બહાર નીકળે એક સારો તૈયાર બનીને, બરોબર છે. મળશું આપણે કાલના વિડીયોમાં પાછા, સરસ રીતે માર્કેટ એનાલાઇઝ કરશું. કોલ સાઇડ કે પુટ સાઇડ ક્વોન્ટિટી ઓછી કરીને ટ્રેડ કરજો. જે તમારી નોર્મલ ક્વોન્ટિટી હોય ને એનાથી તમારે પચાસ ટકા ક્વોન્ટિટી આ અત્યારના માર્કેટમાં ઓછી કરીને ચાલવાનું, તો તમને સરસ મજા આવશે, વિધાઉટ ટેન્શન તમે ટ્રેડ કરી શકશો. વિડીયો એન્ડ કરું છું, મળતા રહીશું રોજ, ત્યાં સુધી wish lots of love and happiness.